નાના સાંજા ફાટકથી ગોવાલી સુધીના રોડને ત્રીસમી સપ્ટેમ્બર સુધી ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આ માર્ગને બંધ કરાતા ભરૂચ તરફ જતી ટ્રકો અને બસોને સત્યાવીસ કિલોમીટરનો ફેરો થશે, જેના લીધે ઈંધણ અને સમય બંનેની ખપત વધી જશે. નાના સાંજાથી ગોવાલીનો રોડ ત્રીસમી સપ્ટેમ્બર સુધી ભારે વાહનો માટે બંધ રાખવામાં આવશે. ઝઘડિયા તાલુકાના નાના સાંજા ફાટકથી વાયા ગોવાલી મુલજ ચાર રસ્તા સુધીના ફોર લેન કોન્ક્રીટ રસ્તાનું કામ છેલ્લા એક વર્ષ જેટલા સમયથી ચાલી રહ્યું છે. સતત ભારે અને ઓવરલોડ ખનીજ વહન કરતા વાહનોની અવરજવરના કારણે ચાલુ વાહન વ્યવહારે રોડનું કામ કરવામાં તકલીફ પડતી હોય છે. વારંવાર ભારે વાહનો ખોટકાતા ટ્રાફિક જામની પણ સમસ્યા રહેતી હોય છે. ત્યારે તારીખ છ સાત બે હજાર પચીસના રોજથી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સુધી નાના સાંજા ફાટકથી વાયા ગોવાલી મુલજ ચાર રસ્તા સુધીના નવા બની રહેલા રોડ પર ભારે વાહનો પસાર થવા માટે જિલ્લા અધિક કલેક્ટર દ્વારા પ્રતિબંધ ફરમાવાનું એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામામાં જણાવ્યું છે કે ગોવાલી ગુમાનદેવ સાડા પાંચ કિલોમીટર રોડની જમણી અને ડાબી એમ બંને બાજુ કોન્ક્રીટ રોડ બનાવવાની કામગીરી પ્રગતિમાં આવે છે અને કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે હાલ આ રસ્તા પર ભારે વાહનો પસાર કરવા પર તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સુધીની પ્રતિબંધ આપવામાં આવ્યો છે. આ માર્ગ પર આવતા ભારે વાહનોને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. રાજપીપળા ઝઘડિયા તરફથી ભરૂચ જતા ભારે વાહનોને નાના સાંજાથી અંકલેશ્વર ભરૂચ તરફ જઈ શકાશે અને ભરૂચ સુરત તરફથી ઝઘડિયા તરફ જતા વાહનો અંકલેશ્વર રાજપીપળા ચોકડી થઈ ઝઘડિયા જીઆઈડીસીથી ઝઘડિયા થઈ રાજપીપળા જઈ શકશે.